રાજ્યની વધુ બે નગરપાલિકાને મળશે મહાનગરપાલિકાનો દરજ્જો. નાણામંત્રી કનુ દેસાઈએ વિધાનસભા ગૃહમાં જાહેરાત કરતા પોરબંદર છાયા નગરપાલિકા અને નડિયાદ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરાઈ છે. નડિયાદ મહાનગરપાલિકા બનાવવા ધારાસભ્ય પંકજ દેસાઈએ રજૂઆત કરી હતી. નડિયાદ મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરતા ધારાસભ્ય પંકજ દેસાઈએ વિધાનસભા ગૃહમાં સરકારનો આભાર માન્યો. સાથે જ જણાવ્યું કે નડિયાદને મહાનગરપાલિકાનો દરજ્જો મળતા વિકાસના દ્વાર ખુલશે. તો અગાઉ નવસારી, ગાંધીધામ, મોરબી, વાપી, આણંદ, મહેસાણા અને સુરેન્દ્રનગર વઢવાણ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત થઈ ચૂકી છે.
જે નગરપાલિકાની અંદર વ્યાપક ભ્રષ્ટાચારની ફરિયાદો છે અને શહેરી સેવાની ગુણવત્તા યોગ્ય રીતે મળતી નથી, બેફામ ત્યાં આપણે બાંધકામો થાય છે, એ અટકશે અને શહેર સુંદર બનવાને સાથે સેવાઓ પણ સારી મળશે અને પોરબંદરને ભવિષ્યની અંદર આંતરરાષ્ટ્રીય કક્ષાનું પ્રવાસન સ્થળ બનાવીને ત્યાં નવી રોજગારી ઊભો કરવાની જે તકો છે એ પણ આનાથી વધશે. એટલે ફરીથી હું રાજ્ય સરકારનો આ મુદ્દે આભાર માનું.